નમસ્કાર મિત્રો, રેશન કાર્ડની NOTICE કયા પેરામીટરોને આધારે આપવામાં આવે છે, કઈ કઈ બાબતો જોવામાં આવે છે એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો કયા કયા પેરામીટર છે કે જેઓનો આધાર ઇનએક્ટિવ હોય, ration card 6થી 12 મહિના સુધી સાયલેન્ટ હોય કે જેના ઉપર કોઈ અનાજ લેવામાં આવ્યું ના હોય, ત્યારબાદ duplicate ration card ધરાવતા હોય, કાર્ડ ધારકની ઉંમર 100 વર્ષથી વધુ હોય, કાર્ડમાં એક નામ હોય અને એની વય 18 વર્ષથી ઓછી હોય. ગુજરાતમાં મિત્રો જમીનની વાત કરીએ તો પિયતવાળી જમીન 5 હેક્ટર અને બિન પિયત અને એક સાધન ધરાવતા હોય તો 7.5 હેક્ટર સુધીની જમીન હોય તેમને લાભ મળી શકે છે. તેનાથી વધારે હોય તો લાભ મળતો નથી. રેશન કાર્ડ ધારક કોઈ કંપનીમાં ડિરેક્ટર હોય, રેશન કાર્ડ ધારક વાર્ષિક 6 લાખથી વધુ રિટર્ન ફાઇલ કરતો હોય, જીએસટી નંબર ધરાવતા હોય અને તેનું વાર્ષિક ટર્નઓવર 25 લાખથી વધુ હોય તો એમને આ લાભ મળતો નથી. તો આપણે દિવ્ય ભાસ્કરનો અહેવાલ જોઈ લઈએ. લાઇફસ્ટાઇલ, રિટર્ન, મિલકત જોઈને રેશન કાર્ડ રદ કરવું કે નહીં તે નક્કી થશે. 3.35 લાખ લોકોની યાદી બનાવી વેરિફિકેશન બાદ નિર્ણય લેવાશે. જેમના રેશન કાર્ડ જે છે વેરિફિકેશન થઈ ગયા છે તેમનું રેશન કાર્ડ રદ થશે નહીં. જો તમને NOTICE મળી હોય તો તમે તેનો ખુલાસો કરી શકો છો, જેથી તમારું જે રેશન કાર્ડ છે એ રદ ન થઈ શકે. તો તમને NOTICE મળી કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. 4થી 5 મહિનામાં આ સિસ્ટમમાંથી ગેરલાયક જે લોકો છે કે જે ખોટો લાભ લઈ રહ્યા છે એ કાઢી નવા લોકોનો સમાવેશ કરાશે, જેથી જરૂરિયાતવાળા લોકોને લાભ લઈ શકે. ઉપરાંત સોસાયટીનું નામ જોઈને તેના આધારે પણ નિર્ણય લેવાઈ રહ્યો છે તે કેવા પ્રકારની સોસાયટીમાં રહે છે, તેમની લાઈફસ્ટાઈલ શું છે, કારણ કે ઘણી વખત એ ખોટા લાભ પણ લેતા હોય છે. તો આ હતા સમાચાર. Thank you, આભાર.